ધંધો કે દુકાન ના ચાલવાના આ પાંચ ખતરનાક કારણ છે. જો તમે પણ આ પાંચ ભૂલો કરતા હશો તો ધંધામાં તમારી પ્રગતિ નહીં થાય. સૌથી પહેલું છે, દુકાનમાં પૂરતો સામાન ન રાખવો. ધારો કે તમે મોબાઈલની દુકાન છે, ત્યાં કોઈ ચાર્જર માગશે, એ ચાર્જર તમે નહીં રાખો, પહેલાં જ ના કહી દેશો તો કસ્ટમરના મનમાં થશે કે અહીંયા તો પૂરતો સામાન મળતો નથી, તો ફરીથી આવતી વખતે વિચાર કરશે, બીજા ચાર લોકોને બી નહીં આવવા દે. બીજી મિસ્ટેક છે, દુકાનમાં ફ્રી ટાઈમે બીજા લોકો જોડે બેસીને ગપસપ કરવી અને ગપ્પા મારવા. સૌથી પહેલાં વાતચીત કરવા, ટાઈમપાસ કરવાવાળા જે મિત્રો હોય છે એમના જોડે કોઈ કામ ધંધો હોતો નથી, એ નેગેટિવ બહુ હોય છે. જો એમના જોડે તમે બેસશો રહેશો તો તમારા ધંધાનું શું થવાનું છે એ તમને આઈડિયા હશે. ત્રીજી જે છે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ભૂલ છે, ધંધો વધારવા માટે સતત કસ્ટમરોને બાકીમાં માલ આપવો, જેથી આપણા આંકડા તો વધશે પણ આપણા જોડે પેમેન્ટ નહીં આવે. અને એક ટાઈમ એવો થશે કે બાકી કસ્ટમરના હિસાબે તમે કસ્ટમર બી ગુમાઈ બેસશો, સંબંધ બી ખરાબ થશે, તમારા પૈસા બી માઇનસ થશે. ચોથી મિસ્ટેક છે, દુકાનમાંથી કે ધંધામાંથી મળતા બધા નફાનું પોતાના મોજશોખ કરવામાં, પાર્ટી કરવામાં યુઝ કરી દેવો. જે પણ લોકો સફળ થયા છે ધંધામાંથી મળતા નફાનું ધંધામાં રીઇન્વેસ્ટ કરો. પાંચમી મિસ્ટેક છે, ટાઈમ પર દુકાન ના ખોલવી. ઘણા મિત્રો હોય છે પોતાના ટાઈમે જવું, પોતાના ટાઈમે આવવું, ટાઈમે શટર ખોલવું, બંધ કરવું, આ રીતે ધંધામાં નહીં ચાલે. તમારી દુકાન એક બે વાર કસ્ટમર બંધ જોશે તો એને એવું લાગશે કે આમનું તો કોઈ નક્કી નથી, તો ફરીથી તમારી જગ્યાએ નહીં આવે.